નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. ધાનેરાથી ઝોરા સોલંકીની ખાસ રિપોર્ટ. ટાટા ટ્રકમાંથી ચાલીસ લાખનો દારૂ જપ્ત, રાજસ્થાનનો યુવાન ડ્રાઈવર ઝડપાયો. એક ટાટા કંપનીની ટ્રક ટ્રેલર નંબર આરજે સત્યાવીસ જીસી ઓગણચાલીસો ચોરાણુંમાં મોટા પાયે ભારતીય બનાવટની વિદેશી દારૂની હેરાફેરીનો ભાંડાફોડ થયો છે. ટ્રકના ચાલક પ્રહલાદરામ સો વક્તારામ ભોમારામ, જાતે જાટ, નવાદ, ઉંમર એકવીસ, મકાન કમટાઈ, તા સિણધડી, જી બાલોત્રા, રાજસ્થાન રહેવાસી ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો લઈ જતો પકડાયો. પકડાયેલ મુદ્દામાલ: વિદેશી દારૂની પેટીઓ ચારસો ત્રણ, બોટલો છ હજાર ત્રણસો અડતાળીસ, અંદાજિત કિંમત એકત્રીસ લાખ છેતાળીસ હજાર પાંચસો ઓગણસાઠ, ટ્રક કિંમત દસ લાખ, મોબાઈલ ફોન પાંચ હજાર રૂપિયા, કુલ મુદ્દામાલ કિંમત એકતાલીસ લાખ એકાવન હજાર પાંચસો ઓગણસાઠ. ચાલકે કોઈપણ પાસ પરમિટ વગર ગેરકાયદેસર પ્રોહી માલ હેરાફેરી કરતો હોવાને આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.